ગેમ નથી. હવે મિત્રો, હું જાઉં છું વાડીમાં બકાલું ઉતારવા. હલો સાવ.
હું હું ઉતારવાનું છે કાના?
બધુંય.
સોળી, ભીંડો, રીંગણા હોય તો રીંગણા, બધું ઉતારવાનું છે ને?
હા, બધું. હા
હે, સારું હાલો તો આપણે વાડીમાં જઈએ.
હા.
કાના?
આ વિડીયો જોજો.
હા, અમે આગળ જઈએ છીએ. હાર્દિક બોલ તો ખરો કાના, કાંઈક બોલ, બધા મિત્રોને કાંઈક બોલતો તો જા.
હલો, હું જાઉં છું.
હા, આવે ને વાડીમાં આટા મારવાની કંઈક અલગ જ લુક આવે જો વાડીમાં.
અમે
ના, નથી જવાનું હો.
કેટલો ઊંડો હશે મમ્મી?
હે, બહુ ઊંડો હોય.
કેટલો ઊંડો હશે? પપ્પાને આવ્યા હતા ને અહીંયા કઈ બતાતું નહોતું, કેટલો બધો નીચે હતો.
હા, હે, જો આ અમારે ડુંગળી સોંપેલી છે આમાં. કાના કાંઈક બોલતો તો જા, બધા મિત્રોને કહેતો તો જા.
હાલો, અમે આવી ગયા છીએ વાડીમાં.
હા, હજી તો હા, જો અમારે કવામાં કેટલું પાણી છે, હાલો તમને દેખાડી.
તમને નવું નવું જોવા મળશે. ફૂલ અહીંયાની જાતી પડી જાય.
કેમ એવું છે? જો એટલું પાણી છે કવામાં. જો કબૂતરને હવે કેવા બેઠા છે. હાર્દિક, હાર્દિક એમાં જો
હા, આગેથી ઉતરે કેમ?
આંખેથી જોવે છે, બીવે છે, પડી જવાય એવું છે બાપા. હાલો હેંડો હેંડો વાડીમાં જઈએ આપણે.
કેટલો કેટલો ઊંડો હતો મમ્મી? કેટલો ઊંડો હતો?
બહુ ઊંડો છે. હવે હાર્દિકભાઈ દેહમાં રોકાવવું છે, અમારે તો વહી જવાનું છે હો.
વૈદા વૈદા.
હે, તને ગમશે ને? હે હાર્દિક,
હા,
એ બાજુ નહીં, એ બાજુ નહીં, ભીનું છે. જો ગારાવાળા પગ થાય. જો આ બાજુ હાલ, આ બાજુ આ કેરામાં.
આ ડુંગળી એવું કાંઈ નથી એમાં ચાલે.
હા, હમ, જો આ કેરામાં એ કેડી જરી, અહીંયા કેડી છે ને અહીંયા ન્યાલ. હા કાના કવડા મસ્ત.
આ પગ આ પગલા કોક કરે ઉપર આલું, પગલા કોકે કર્યા.
હા, <laughs> તો ગારાવાળા પગ નો થાય એમ.
આ પગલા યાર. હા, એને કેમ નો છે હોય?
હમ, તો અમે જઈએ છીએ સોળી ઉતારવા. તો આવું દે આવી ગયું છે.
હમણાં તો
જો આમ વણ દેખાય ને બસ.
અમે આ કે નો નિશાન
ક્યાં
પગના
આ કૂતરાના નિશાન છે, કાંઈ સિંહ દીપડાના નથી, નાના નાના. તને તો શું લાગે?
કૂતરાના ને બીજા કોકના હે.
તો બીજા કોના?
કૂતરાના સોડા ઓડા હોય.
બીજા કોણ પણ હોય અહીંયા?
આ ઓલા ઓલા નો આવે
હું
રોસ.
રોજ એના એવા ન હોય ભાઈ, એના તો છે ને.
હમ
હાલો તારા આગળ હશે વણમાં, તને એના હગડ બતાવો. હાલ, એના એવા ન આવે કાને, એ કૂતરાના છે હગડ.
કૂતરાના
હા, હું તને રોજના હગડ બતાવું.
રોસ આ કે ના
હમ એ કૂતરાના છે બધા, કૂતરા નો આયલા હોય.
કૂતરો કૂતરો સરાવાડીમાં આવે.
હા આવે આવે.
એક એક કૂતરો ની હોય ને બટકું ભરી જાય.
હમ હમ હમ
કૂતરો હશે ને તો.
ઘીહોડું છે.
હા હવે વાર આવી ગયો છે, હવે જાય.
હું હું આવતી રે.
આવતી રે મોરનું પીછું.
અરે વાહ.
આપણા બા છે ને એ બધા મોરના પીછે ભેગા કરે.
હા હે
હા બે વાર માથે ફૂંકી લગાવી દીધી.
<laughs> કાનુડો મારો કાનુડો આમે તે કાનો તો નામ છે જ તે. તો જો મિત્રો મારો કાનો બની ગયો છે હવે કાનુડો.
અરે એક
એમ નહીં કાના, એટલે રાખ એટલે રાખ. હા પકડી લે, હવે પકડી લે.
<laughs> હવે
હા ચેઠું રાખ.
<laughs>
જો હવે હામું જો હામું જો હામ હામ. અરે વાહ મારો કાનો, જો પીસું લઈ લીધું મોરનું. મોરનું પીસું અમને જોવા મળી ગયું છે વાડીમાં. કાર્તિક કેવું સરસ મજાનું છે જો બતાય તો હરખાઈથી.
હવે જવો ખડખાય.
હમ કેવું મસ્ત.
બા છે ને મોરના પીછે ચડે ને એને ઘરે ભેગા કરે.
હા હે પછી એની હાવણી હોય, માતાજીનું મંદિર હોય ને એમાં વાળવાની હાવણી બનાવે બા.
હમ આની
હા એની મોરના પીસાની. કઈ આપણે ઓલા હાવણી શું કહેવાય ઘરે વાળી એનાથી થોડું કઈ મંદિર સાફ કરવાનું હોય, આ મોરના પીસાથી મંદિર સાફ કરવાનું હોય કાના.
આપણે લઈ લેવું
જો હાર્દિકભાઈ લઈ લીધું છે.
એટલે સારું થાય.
સો મિત્રો કેવું સરસ મજાનું છે પીસું કાર્તિક.
લાય આમાં નાખી દે,
હાલો
આમાં નાખી દઉં. લાય
હા નાખી જાઓ. સારું હાલો તો આપણે આગળ જઈએ હવે.
એક તો સડી ગઈ છે એક વસ્તુ, બીજી વસ્તુ
હમ હા જો ન્યા રહ્યું, ન્યાની હામું જો દેખાય થડિયામાં હેઠું જો હજી
આમ. હા હા ઉતર ઉતર.
દેખાણું બતાડું ને દેખાડ તો કાના.
આ
હા પેલા પકડીને દેખાડ મિત્રોને.
જો
જો વાડીનો તાજો તાજો રીંગણો વાહ.
મેં કવડે ને.
હમ તોડી લ્યો.
હમ
હમ દેખાડો.
જો બે વસ્તુ થઈ ગઈ છે આપણે.
હમ હાલો જઈએ આગળ હવે.
જોતા જાઓ
હવે છે કે અહીંયા છે પણ નાનું એવું છે જો મિત્રો, નાનું એવું છે હાવ.
કેવડું એનું શાક ન પડે, રેવા દે.
હમ એનું ન બને. સારું હાલો તો આપણે આગળ જઈએ. હા અહીંયા છે નાનું એવું છે.
આ રીંગણી પૂરી પૂરી થઈ ગઈ રીંગ.
હજી હજી જર જર સામે શું દેખાય એક
હા હા
એ નહીં તોડતો કાના, નાનું છે એ નાનું છે.
આ મોટું હે,
દાદા રીંગણા લાવેલા છે ન કરે તે
મોટું છે,
એવું છે હેંડો તો.
થોડુંક મોટું તો હે.
હા
તારો અકસ્માત બધા આવે છે, મારે એકે નહીં આવતું.
હા, ઠેઠ લગ્ન હાલે રાખો. તો મેં રીંગણી છે અમારે આવી.
પણ આ તો કપાય.
હેઠે સોંપેલી છે કા?
આ તો કપાય. રીંગણી રે રીંગણી.
કેટલા રીંગણા ઉતાર્યા દેખાડો તો ભાઈ ડોલમાં.
ત્રણ.
દેખાડો તો ડોલ તો આમ હામી કરો.
હાલો.
એ તો એટલા રીંગણા ઉતાર્યા હાર્દિકભાઈ.
ગોળા ને એવું છે આમ.
પણ એમાં એવું છે કે છે ને રીંગણા ઓછા પડે છે, બહુ નથી પડતા હાર્દિક?
ગોળા ને એવું છે.
હા,
ગોળા ખાવાના. પૂરી રીંગણી.
સારું હાલો તો હવે આપણે સાઈ સોળી ઉતારવા કોલા હેઠે.
હા
અહીંથી વળી જા, અહીંથી અહીંથી કેડો છે ને અહીંથી વળી જા. હા, અહીંથી વળી જા. હા, સીધા સીધા હાલ્યા જાય, સોળી ઉતારવા જાય હવે. હાર્દિક નહીં?
આ રીંગણી છે કે
એ ડોડા છે, કપા છે. આ કપા કહેવાય હાર્દિક, રીંગણા નો કહેવાય ને, કપા કહેવાય.